નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. લોકસભાની ચૂંટણીના હવે ભણકારા વાગી રહ્યા છે ત્યારે સમગ્ર દેશની નજર ગુજરાત રાજ્ય ઉપર હોય જ છે, કારણ કે ગુજરાત રાજ્યએ એક વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી મજબૂત નેતૃત્વ આપેલું છે. એટલે સ્વાભાવિક વસ્તુ છે કે લોકોની નજર ગુજરાત ઉપર રહેવાની. સાથે સાથે અમિત શાહ એ પણ ગુજરાતના, એટલે લોકોનું ધ્યાન ગુજરાત ઉપર હોય છે. પરંતુ ગુજરાતની 26 બેઠકોની સાથે સાથે મહેસાણા જિલ્લાની બેઠક ઉપર વધારે ધ્યાન રહેવાનું, કારણ કે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એમનો આ જિલ્લો કહેવાય, એટલે અહીંયા લાગે છે મહેસાણા લોકસભાની સીટ. અમિત શાહ પણ મહેસાણા જિલ્લાના જ વતની છે, એટલે લોકોને પહેલા તો મહેસાણા ઉપર નજર રાખવાનો મોકો આ જ હોય છે. આ સીટ ઉપર બીજેપી કહેવાય છે કે વન વે આવે જ છે, પરંતુ આ સીટના દાવેદારો કોણ? તો લોકસભાની ચૂંટણી નજીક આવતા મહેસાણાના ઉમેદવારો કોણ? ભાજપ દ્વારા પ્રદેશ ઉપાધ્યક્ષ MS Patel અથવા તો નીતિનભાઈ પટેલને ઉતારી શકાય છે મેદાનમાં. MS Patel અથવા પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલને ટિકિટ અપાય તેવી શક્યતાઓ વ્યક્ત કરતા સૂત્રો છે. ભાજપ દ્વારા આ મામલે હાલમાં રાજકીય પરિબળની સમીક્ષા થઈ રહી છે. તો હવે વાત કરીએ આપણે MS Patel. તો MS Patel કોણ છે? ઊંઝાના MS Patel Bhajap પ્રદેશ ઉપપ્રમુખ છે. નોંધનીય છે કે પ્રદેશ ઉપપ્રમુખ તરીકે MS પટેલની પસંદગી થઈ છે. જેઓ કડવા પાટીદાર સમાજના અગ્રણી છે, પૂર્વ IAS પણ છે. સુરત અને કચ્છમાં કલેક્ટર તરીકે પણ એમણે સેવાઓ આપી હતી. આ ઉપરાંત ઉમિયા માતાજીના લક્ષચંડી મહાયજ્ઞ પ્રોજેક્ટના ચેરમેન તરીકે પણ એમને સેવાઓ આપેલી છે. કહેવાય છે કે નરેન્દ્ર મોદીના ખાસ માણસોની યાદી આવે તો MS પટેલનું નામ તો આવે.
હવે વાત કરીએ આપણે નીતિનભાઈ પટેલ. નીતિનભાઈ પટેલનું નામ આવે એટલે લોકોને એવું જ હોય કે નાયબ મુખ્યમંત્રી. તો નીતિનભાઈ પટેલનું જીવન ચારિત્ર્ય અને વ્યક્તિગત માહિતી ખૂબ જ સરસ છે. નીતિનભાઈ પટેલ ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેનો કાર્યકાળ સંભાળી ચૂક્યા છે. તે ઉપરાંત રાજ્યના નાણાં, માર્ગ અને મકાન, પાટનગર યોજના, નર્મદા, કલ્પસર, આરોગ્ય અને પરિવાર કલ્યાણ જેવા વિભાગના કેબિનેટ મંત્રી તરીકેની જવાબદારી પણ તેઓએ સંભાળેલી છે. નૈતિક સિદ્ધાંતો સાથે સ્વચ્છ પ્રતિભા ધરાવતા રાજકીય આગેવાનોની સાથે તેઓ ભારતીય જનતા પાર્ટીના એક સંનિષ્ઠ કાર્યકર પણ છે. નરેન્દ્રભાઈ મોદીના, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વૈશ્વિક સ્તરે ભારતના સ્વપ્ન પરેવે સૌનો સાથ સૌનો વિકાસ વિચાર મંત્રને શ્રી નીતિનભાઈ પટેલે પૂર્ણ રૂપે સાકાર કર્યો છે. નીતિનભાઈ પટેલ કડીની અંદર એપીએમસી પ્રમુખ થઈને એમને રાજકીય કારકિર્દીની શરૂઆત કરી હતી. ત્યાંથી પછી તેઓ પ્રમુખ તરીકે પછી એમએ કડીની અંદરથી ધારાસભ્ય બન્યા. કડીના પછી તેઓ મહેસાણાથી પણ વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા અને ત્યાંથી પણ એ ચૂંટાઈને આવ્યા હતા. ત્યાંથી તેમને નાયબ મુખ્યમંત્રી તરીકેનો બી કાર્યકાળ સંભાળેલો છે. તો નીતિન પટેલ અને એમએસ પટેલ, આ બંનેમાંથી કોઈ એક જણની પસંદગી થઈ શકે છે. હવે ભારતીય જનતા પાર્ટી 5 લાખની લીડ સાથે, કહેવાય છે કે સીઆર પાટીલ સાહેબે એક મુહિમ ચલાવી છે, મતલબ કે એક સૂત્ર આપી દીધું છે કે 5 લાખથી પણ વધુ મતો સાથે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ સભ્ય જીતવા જોઈએ. એટલે લોકોની નજર તો ગુજરાત ઉપર હોય અને 5 લાખ એ કંઈ ઓછો ટાર્ગેટ પણ ન કહેવાય. જ્યારે લોકો ચર્ચા કરતા હતા 156 સીટ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીએ લાવી, ત્યારે લોકો પણ અચંબામાં મુકાઈ ગયા હતા. સીઆર પાટીલના અધ્યક્ષ બનવાથી ભારતીય જનતા પાર્ટીમાં એક ઉર્જા અને ઉમંગ આવી ગયો છે. તો હવે જોવાનું રહ્યું એમએસ પટેલ કે પછી નીતિનભાઈ પટેલ. બંને ચહેરા પટેલ સમાજની અંદર ખૂબ જ મહત્વના છે, ખૂબ જ નામના ધરાવતા છે, સ્વચ્છ ચહેરાઓ સામે છે. તો હવે મહેસાણાની અંદરથી કોને ટિકિટ આપે છે એ તો ભારતીય જનતા પક્ષે જ નક્કી કરવાનું રહ્યું. નમસ્કાર.